નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલામાં ઓવરબ્રિજ તેમજ 66 kv સબસ્ટેશનનું ઈ લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. તારીખ 20/9/2024ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમરેલી જિલ્લામાં વિકાસના અનેક કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. સાવરકુંડલાના મવા રોડ પર આવેલ ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ પાસે રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા સાવરકુંડલા ગિરધરવાવ વચ્ચે રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ ઉર્જા વિભાગ દ્વારા વીજળી ડિસ્ટ્રીબ્યુશન વધારે મજબૂત બનાવવા અને ખેડૂતોને પૂરતા વોલ્ટેજ સાથે વીજ પુરવઠો મળી રહે તે માટે સાવરકુંડલાના આત્સંગ, ભોકરવા અને ગોરડકા નવા ત્રણ 66 kv સબસ્ટેશનનું ઈ લોકાર્પણ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમ અંતર્ગત લીલિયા ગ્રામ પંચાયતને સ્વચ્છતા માટે જેટિંગ મશીનનું પણ ઈ લોકાર્પણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, કૌશિકભાઈ વેકરિયા, હીરાભાઈ સોલંકી, જનકભાઈ તળાવિયા, જેવી કાકડિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયા સહિતના નેતાઓ ઉપરાંત ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા સનિષ્ઠ પ્રયત્નોથી સાવરકુંડલા લીલિયા વિધાનસભા માટે માતબર ગ્રાન્ટો લાવ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સાવરકુંડલા ખાતે વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા, જે સાવરકુંડલા લીલિયાની જનતાને પ્રગતિના પંથ પર લઈ જશે. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.